હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં છો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અહીં માતાજીના દર્શન કરવા માટે આશાપુરા તો બાઇક લઈને જવાનું છે આપણે, સીએનજી બાઇક લઈને. એટલે બહુ લાંબો રૂટ છે અને સાત વાગી ગયા છે અને કેટલાક વાગે પહોંચી હી એ જોવાનું રહેશે. આખો દી થાય છે હાલતા, એટલે છેટું તો હોય જ છે. અહીંથી કેટલું થાય? સાડા ત્રણસો કિલોમીટર થાય. તો આપણે બાઇક લઈને જવાનું છે અને મારે યશને હારી લેવાનો છે અને અમે ત્રણેય જઈ હી. હાલો, આપણે સીએનજી બાઇક કરી નાખ્યું કમ્પ્લીટ. હાલો, તો તૈયાર થઈ ગયા અહીંયા. હાલતા થઈ એટલી જ વાર છે. હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અહીંયા, એટલે હવે નીકળી. એચપી નો હે તો આપણે સીએનજી ફૂલ કરાયેલી બાઇકમાં અને પેટ્રોલ તો આગળ ફૂલ કરાવી લીધું. અને ચાલો, બાઇકમાં સીએનજી ફૂલ થઈ ગયું, પેટ્રોલ ફૂલ થઈ ગયું અને હવે આપણે નીકળી.
એકો આઠ
કમ્પ્લીટ થઈ ગયું. હાલતા થઈ ગયા ઈ માળિયા હાઈવે મૂકી દીધો અહીંયા. હવે ટ્રેક્ટર ચાલુ જ છે, હાઈવે ઉપર જ હાલવાનું રહી છે. વાહ, આપણે ડાયરેક્ટ નીકળી ગયા નહીં? ડાયરેક્ટ નીકળી ગયા. હવે માળિયા આવશે, દસ કિલોમીટર છે માળિયા, એટલે આપણે અહીંયાથી ક્યાં ધજા એવું છે, માતાજીના દર્શન કરવા જતા હોય ને બધા બાઈક આર લગાવે છે. આશાપુરા માના દર્શન કરવા જાય અહીંયા. આપણે લેવી છે
ઓલી નથી ને ડાયરેક્ટ લગાવે
તો એ આપી દો ને.
હેન્ડલ લાગી એટલે એ નહીં
હા,
અહીંયા લાગે હાથ, આનો હાથ થયો ને આયા લાગે, બીજે નો લાગે.
લાવો તો.
આયા જ આવી.
બતાવી દો ને એક.
હા,
વાહ, હાલો, એક ધજા આપણે લઈ લી.
ધજા વાળું નહીં હોય ને? ધજા વાળું
આ રીતના લાગે છે.
તો ધજા વાળું નહીં હોય ને? ધજા
ધજા તો હે.
આનો કાંટો અડી જાય, કાંટા નથી.
આપણે આવી ગયા. ક્યાં કણે ક્યાં કણ પહોંચ્યા? ઓ, ઘણા બાઈક વાળા હો, માળિયા ઘણા બાઈક વાળા હે.
મારિયા મારિયા
અહીં તો વરસાદી થોડોક આવી ગયેલો એટલે કીચડી ઘણું થઈ ગયું હે. અહીંયા કેમ્પ બને હે કે ઉખરો ઉખડી ગયો અહીંથી કેમ્પ.
ઉખડી જ ગયો.
અહીંયા કેમ્પ હશે પણ ઉપર લીધેલો હે, અત્યારે કામ ચાલુ હે.
કેમ્પ બધા કેમ્પ વહી ગયા બધા ભુજ સાઈડ.
ભુજમાં ઠેઠ વહી ગયા છે આગળ. તો અહીંયાથી બધું વીખી વાયરો હે અત્યારે કેમ્પ અહીં નથી અત્યારે. હાલો, આપણે થોડોક વરસાદ આવી ગયેલો હે ને, થોડોક વરસાદ આવી ગયેલો હે એટલે કીચડ થયેલું હે.
મોટી કયું ગામ આવ્યું? હે, કયું ગામ આવ્યું? માળિયા.
ઉપર રસ્તો હે,
માળિયા પછી દરિયો આવે,
બાયપાસ મોરબી.
દરિયો આવે.
બાઈક વાળા ઘણા જાય આજ હો. ગાડી હે, બાઈક વાળા હે, બધા આશાપુરામાંના દર્શન કરવા જાય કચ્છ. ઓહો, રસ્તો એવો આવ્યો, ડમરી સડે હો. મચ્છુ નદીનો પટ આવી ગયો હે, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. વાહ, જોવાની મજા આવે. આપણી બાજુ તો આવો નજારો ન હોય, એટલે આંકા હે એટલે આપણને કંઈક નવીન લાગે, એટલે સારું લાગે છે. જો બાઈક વાળા હોત ને જો ઉભા રહેલા હો, મજા આવે એવું હે. વાતાવરણ સારું હે, એટલે બહુ તડકો નથી, બહુ છાંયો નથી, મજા આવે એવું હે. વરસાદ આ બાજુ નથી, આપણે અહીંયા હતો તો આ બધે મીઠાના આગાર ને એવું બધું હે. મચ્છુ નદીનો પટ આવી ગયો હે. જો કેટલું પાણી ભર્યું હે. ઇલેક્ટ્રિક થાંભલા હે અંદર, નકરું પાણી જ છે, દેખાય ને અહીંયા લગી પાણી હેઠ હેઠ. પર યસ હોતન જોતો જાય ને મજા આવે. આ રીતે પહેલી વાર જોયું ને નહીં યસ. આપણે પોર રણમાં ગયા ને વાસડા દાદા તઈ જોયું તું, તે ત્યારનું અત્યારે રણ જોયું. મસ્તીનું વાતાવરણ હે, હાલીને જાય હે મુક. જો આ ઓલા પણ સામે મીઠાનો ઢગ પડ્યો હે, આખો ઢગલો હે મીઠાનો. બહુ મોટો પટ છે નહીં મીઠાનો.
કઈ બાજુ જવું તમે?
ચોટીલા.
ચોટીલા હે?
ચોટીલા જાવ હે? મેં ધીમા મેં બધા આમ કેમ જાય હે કીધું.
ના ના, ચોટીલા
અમે આશાપુરા જઈ
બહુ ક્યાં ના તમે?
ચોબારી.
ક્યાં?
ચોબારી.
એ ક્યાં આવી?
ચોબા.
અહીંથી હાલીને જવાનું હે ચોટીલા? ચોટીલા અમારે અમારી બાજુમાં આવી ગયું.
તો ચોટીલા તો ઘણું છેટું ન થાય,
તો તો ઘણું સેટું પડી જાય ને.
બસો વીસ કિલોમીટર થાય.
બસો વીસ તો તો હજ છેટું થાય ચોટીલા.
પાણી હે તમારી
અમે આશાપુરા જઈ.
પાસે? પાણી હે થોડુંક.
તો પાણી તો બહુ જાજુ નહીં હોય, એટલું જ છે.
અરે પાણી તો આટલું હે, હાલો આ એટલું જ છે, લેતા જાઓ, અમારે તો ક્યાં આવી જશે. જય માતાજી.
જય માતા.
ચોટીલા જાય હે ભાઈ, વાહ. આપણે આશાપુરા જઈ અને એ ભાઈ ચોટીલા જતા હતા, તો પાણી એમને હાલીને જતા હતા તો જરૂર હતી તો દઈ દીધું.
ઘણું
આપણે તો ક્યાં આવી જાય છે એટલે અહીંયા પી લઈશું.
ઘણું માણસ ચોટીલા જાય.
ઘણું માણસ ચોટીલા જાય, અમને એમ થયું કે આ બધા આમ ચીમ જાય પાછા, પણ એ બધા ચોટીલા જાય છે એટલે આપણને હામાં ધકે છે. કેરું ના ધકતા હતા એટલે આપણે પૂછી જોયું. એટલે મીઠું આવ્યું, કેવડો ઢગલો હે મીઠાનો, ડેન્જર ઢગલો કરી વેરો હો. આવી રીતે મીઠાનો ઢગલા અને રણ આ પાણી વાળું એ બધું પંદર કિલોમીટર ના લગીન આવશે નહીં, પંદર કિલોમીટર લગી છે આવું આવી રીતે ને આવી રીતે. તો આપણે અહીંયા પહોંચી ગયા અને મજા આવે છે, કઈ તકલીફ નથી પડી. અને આપણું સીએનજી બાઈક એટલે આપણે એવરેજ સારી આવે હો. નહીં, સીએનજી બાઈક છે ને એટલે એવરેજ સારી છે, એટલે આપણે બહુ ખર્ચો નથી, મસ્ત મજા આવી જવાની છે. અને ફ્રીમાં જઈને આવશું ને એવું લાગશે માતાજીના દર્શન આપણે ફ્રીમાં થઈ જશે, કારણ કે સીએનજી છે એટલે એટલો બધો ખર્ચો ના આવતો પેટ્રોલ જેટલો નહીં. એ વાતાવરણ સારું એટલે મજા આવે, લોકેશન એ સારું આવી ગયું છે. અહીંયા મીઠાના રણ વચ્ચે કેમ્પ હતો પણ ઉખાડી લીધેલો હે, અત્યારે નથી. અહીંયા કેમ્પ હતો પણ રણ વચ્ચે, અને અત્યારે કાઢી લીધેલો હે, કઈ હતું નહીં, ખાલી ઈંગલું જ હતી અને હજી કાઢતા હતા બધું.
પેલો થાંભલો કઈ રીતે ઊભો
જો આટલામાં મીઠાને પારી નાખી હતી. મીઠું હે કે ધૂળી હે?
એ ઓલા ધોઈને પાડી
થાંભલો જો કેવો ઊભો કર્યો પાણી મીઠા વચ્ચે, સેન્ટિંગ ભરીને કર્યો હોય તો જ રહ્યો હોય રે.
પાણી
બે બાજુ રણ હે. ઓય ઓલો રસ્તો સેટો વહી ગયો જો. બોલો આવક જાવક વાળો ચોટીલા જાય, ચોટીલા.
કચ્છી લોકો બહુ ચોટીલા થતા, કચ્છી માણસ લોકો બહુ.
હે હા, ચોટીલા બહુ માનતા હશે. આ જય માતાજી. ઢગલો આવ્યો બીજો. કેટલું સફેદ હે મીઠું, મસ્ત ઉજરું પણ
આ બધા
પાવર ના થાંભલા તો કેટલા બધા હે નહીં ઇલેક્ટ્રિક. કેવું લોકેશન નહીં મસ્તીનું.
અહીંયાથી આ લોકેશન એવું જ લાગે.
હા, અહીંયાથી એવું જ લાગે. સામે ગાડીઓ જાય હે, રસ્તો થોડો છેટો વહી ગયો ઈ હાઈવે ટ્રેન નો ઈથી નહીં છેટો હે, પણ ઈ ઓલા હાઈવે ઉપર જઈને તો દેખાય નહીં.
ટ્રેન નો પાટો સેટો હે આમ ઈ આમ આગે દેખાય.
અહીંયા કે તૂટી ગયેલું લાગે, લબડે હે.
આ નદી વાળો રહ્યો ને, હવે પાણીની બોટલ વાપતા જાય લોકો.
હે કે હાલીને જાય ને તે, પણ એ હશે સેવા વાળા.
હા, હાલ હાલીને જાય એને જ કે જો
હા, સેવા કરતા હોય, હાલીને જાય ને આપતા હોય. જો અહીંથી પવન ચક્કી ચાલુ થઈ ગઈ છે, હવે આવશે ઠેક લગી નહીં. ઘણી પવન ચક્કી ફરે હો આગળ. પેટ્રોલ પંપ હે આપણો પેટ્રોલ પુરાવાનો. એચપી સીએનજી નથી ના પુરેલ જ નહીં, પેટ્રોલ છે. આપણે સીએનજી ફૂટે એવું જ નથી જી નહીં.
હું જ લગી ઉપાધિ નથી. હળવો હળવદ પુરાઈ દીધું એ પોણા પાંચસો કિલોમીટર પહોંચ જાય અહીંયા લગી ઉપાધિ નથી.
હજી ભુજ પહોંચી જઈશું. હા, સુરજબારી ટોલ નાકું આવી ગયું હે. આપણે અહીંયા પહોંચ્યા અહીંયા અત્યારે, અને વાગી ગયા હે એક વાગી ગયો. આપણે આરામથી આયા એટલે એક વાગી ગયો.
અહીંયા એક કેમ્પ છે, સામખિયાળી છે, અને ગોટા ખવડાવે છે બધાને, તો બધા ખાય છે. આપણે નથી ખાવાના એટલે ચાલુ બાઈક નીકળી જવાનું છે. તો સામખિયાળી છે, સામખિયાળી એક કેમ્પ. અત્યારે લગીનમાં તો બે ત્રણ કેમ્પ આયા હતા અને અહીંયા ગોટા ખવડાવે તો બધા ખાય છે. ચાલો આગળ જવા દઈ. કચ્છનો રાજા આવે છે હો, રણનો રાજા, એટલે કચ્છમાં તો હોય ને. સામખિયાળી થી બે કિલોમીટર સેટા પહોંચી ગયા હી અને અહીંયા કેમ્પ છે, અહીંયા ઘડીક વાર બેઠા અને સોડા પીધી અને વેફર ખાધી, તો બેઠા અહીંયા અત્યારે થાકી ગયા. ત્યારના હળવદથી હાલતા થયા ને ત્યારના અત્યારે વીએમઓ ખાવા ઉભા રહ્યા, એક જગ્યાએ વચમાં ઉભા રહ્યા હતા ઘડીક વાર અને પછી ત્યારના હાલતા જ તા તો અત્યારે અહીં પહોંચ્યા હી સામખિયાળી. અને સારું છે, મજા આવે છે, વાંધો નથી આવતો, થાક નથી લાગ્યો હજી બાઇકમાં આવ્યા એટલે. અને સીએનજીમાં સારું રહે છે, હળવદથી પુરાયું હતું ત્યારનું હજી પુરાયું નથી અને હજી ઘણી વાર હાલશે હજી નહીં,
બહુ જ લગી આવેલી.
હજી ભુજ પહોંચી જાય છે ત્યાં લગી સીએનજીમાં વાંધો નહીં આવે અને પુરાવું નહીં પડે. અને પેટ્રોલ આપણે ફૂલ કરી નાખ્યું છે અને આમે મજા આવે છે. ક્યાંક આવે છે વચમાં ઠેઠ લગી આવતા રહે. આ કેમ્પ જ છે બેઠા ઈ અને ઘણું બધું માણસ રોકાવા રોકાણા. અત્યારે તડકો થઈ ગયો હોય ને થોડોક એટલે તો આ રીતે બધા ઉભા રહે. જો બાઇક વાળા વધુ હે, હાલીને જવા વાળા તો વહી ગયા હોય થોડાક આગળ, એ હજી આગળ જઈને આવશે. અત્યારે બાઇક વાળા હે બધા વધારે. હાલીએ પી લે પી લે સોડા પી લે, થાકી ગયો? વેફર વેફર થઈ રહી, ખાઈ લે હવે, સોડા પી લે એટલે હાલો હવે હાલતું થવાનું છે. હા થઈ રહી,
ઓલા દેવાય તાર બે લઈ લેવાય ને, બે લઈ લેવાય, ત્રણ લઈ લેવાય.
હાલો હવે મંડી હાલવા અહીંથી. ક્યાં પતો ઘડીક બેઠા, હારી મજા આવી અને હવે હાલતા થઈ ગઈ. હાલવા જેટલો થાક ન લાગે, લાગે પણ થોડો થોડો લાગે, બાઇકમાં તો બહુ ન લાગે, ખાલી બેહવાનો થાક લાગે પછી તો હાલે. તો મિયામાં ખાઈ લીધો, હવે નીકળી. સામખિયાળીથી બે કિલોમીટર સેટા હી ત્યાં એક કેમ્પ આવી ગયો છે એટલે બધા અહીંયા રોકે છે, રોકાય છે ઘડીક વાર, આરામ ને એવું કરે પછી હાલતા થઈ જાય. સારું હાલો, મજા આવે, વાંધો નહીં આવે. જય માતાજી. હાલો હાલીને આવ્યા હો કે બાઇકમાં જાઓ હો? બાઇકમાં જાઓ હે? મમ્મી પપ્પા હારે? સારું લો. ક્યારના નીકળ્યા હતા સવારે?
નવ વાગે.
નવ વાગે. તો સાંજે પહોંચી જઈશો? સાંજે પહોંચી જઈશો? સારું, મજા આવે હે? સારું લો, અહીંયા ભેગા થઈશું તો આપણે માતાજીના દર્શન અહીંયા મળશું હો મઢે.
હાલો, આ ચેનલમાં આવશે કાલો, સબસ્ક્રાઈબ કરી નાખો, ઓટોમેટિક આવી ગયું.
સારું હાલો. જો નાના નાના છોકરા હે તો માતાજીના દર્શન કરવા જાય છે બાઇકમાં.
હાલો.
તો આ હતો કેમ્પ. આપણે અત્યારે લગી બેઠા હતા અહીંયા અને નાસ્તો કર્યો, સોડા પીધી અને હવે નીકળી થઈ ગયા એ તૈયાર. હવે હાલતા થઈ ગઈ. જો એટલો લબાસો હે હારે, એક ઠેલો હે અને આપણે આ ધૂસો તો બ્લેન્કેટ પાથરી દેવાનો હે અને આ ટેન્ટ હે, તો આપણે ઠેલો લઈ લઈ એટલે પાથરી દે એટલે બેહવાની મજા આવે. તો લાંબી લીપ રહી ને એટલે સરખું રહે એમ. અને રાત રોકાવાનું થાય અહીંયા ઓઢવાય થાય. હા, ઈ રહ્યો જો અંદર. અહીંયા એક કેમ્પ છે ટોલ ગેટ આગળ, સામખિયાળી ટોલ ગેટ આવી ગયો. એમાં સાયકલ વાળા જાય જો. વાહ, પાથરવાનું અને પંપ લઈને નીકળી ગયા. જય ચામુંડમાં. ચોટીલા જાય હે. હું ઓલી બાજુ ચેવડી ગળદી થઈ થોડી.
ક્યાંથી આવો? બોમ્બે.
મુંબઈ. જય માતાજી.
તો સાયકલ તો સાયકલ આવતી હોય ને.
સાયકલ લઈને આવે, સાયકલ લઈને આવે હે મુંબઈ થી અને જાય આશાપુરા. ટ્રેન જાય હે, જો જાય. આપણે આગળ થઈ જવાની હોય. મસ્ત જાય જો ઠેઠ લગી. સામખિયાળી અને ભચાઉ વચ્ચે એક કેમ્પ આવ્યો છે અને બહુ સારો કેમ્પ છે, મસ્ત મોટો કેમ્પ છે અને મેડિકલની સુવિધા છે. જે હાલીને આવતા હોય ને પગ ને એવું દુખતું હોય એ જો અહીંયા મસાજ કરી દે છે બધાને, હાથ પગ ને એવું. કોઈને માથું દુખતું હોય તો હાલીને આવે ને એને વધારે તકલીફ હોય એટલે એ બધું કમ્પ્લીટ કરી આપે છે. અને પાણીની સુવિધા છે, ચા પાણી નાસ્તો ખાવાનું બધું છે અહીંયા. મોટો કેમ્પ છે અને માથું ને એવું દબાવી આપે જો પદયાત્રી વાળાને બધી મસ્ત સુવિધા છે બધી. તો સારું, હાલો હવે. મસ્ત કેમ્પ હતો જો, સરસ. ઓહો, પવન ચકીન પાંચ્યું હે. આખી ગાડીમાં એક જ હમાણું હે. જો આઈ લીગી ચેવડું મોટું હે, જબરજસ્ત હે હો. અને એવા જેટલા પડ્યા હે, સાત આઠ દસ જેવા હે. જો કેવડું મોટું ગાડીમાં હે પવન ચકીન પાંખ્યું અને આઈનો ગોરો આવી લાગે નહીં. ફોડવન થાંભલો હે. એક પવન ચકીનો સામાન હતો, ગોરો ફરી.
હા હા મામા આપ કઈ
આ ઓલું બોથાલો વચમાં આવે ને ઈ છે, ઈ ગોરો આખો એની પર આખા પવન ચકીને પાંખ્યા મુરી એક બે પવન ચકીનો સામાન હે એટલો.
ભાઈ
સામખિયાળી વટીન ભુજ બાજુ પાછો એક કેમ્પ આવી ગયો હે મસ્ત ધાબે ઓલા પાઉંભાજીનો હે. પાઉંભાજી આપે તો બધાય જમવા જમવા માટે રોકાણા હે. અને મોટો કેમ્પ છે, જબરજસ્ત કેમ્પ છે. જો હવે બધા મોટા જ કેમ્પ આવશે, નાનો એક નહીં આવે બહુ એવું લાગે છે. અને આ એટલે બધા બાઇક વાળા ને ગાડી વાળા ને બધા ઘણા રોકાણા દા પાઉંભાજી ખાય છે બધા.
વિડીયો બને.